પાદરામાં યુવક પર હુમલાની ઘટના. પાદરા જાસપુર રોડનો બનાવ. દાજીપુરા ગામના જયેશ સોલંકી પર હુમલો. બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ કર્યો હુમલો. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો થતાં જયેશ થયો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત જયેશને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો. પાદરા પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
ઘટના બની?
હવે મારે સર્વિસ મારી પતી એટલે હું પાદરા અ, ઉતર્યો બસમાંથી અને હું બજારમાં જઈ અને ઘરે જતો હતો. એપ્રોક્સ ટાઈમ હશે છ અડતાલીસ, છ પચાસ જેવો. તો હું આપણા મસિયા પાર્કવાળા રસ્તા પર ખરા ને, ત્યાં આગળ મારા રસ્તા પર રહીને ઘરે જતો હતો, ત્યારે આગળથી તઈ બાઇકવાળા બે ઊભા હતા. તો બે બાઇકો પડી હતી, ચાર જણા હતા. એટલે મેં જોયા, એમને મોબાઈલ હાથમાં હતો, એટલે મેં જતાં જતાં નજર તો જોઈ લીધી કે આ છે એમ. પછી આગળ ગયો ને એટલે ચાલુ બાઇકે એમને એડ્રેસ પૂછ્યું કે ગણપતપુરા કहाँ पे आता है? એટલે મેં બાઇક ચાલુ બાઇકે જ જવાબ આપ્યો કે આગે ही आता है. એટલે પછી એમની બાઇકો ધીરી થઈ ગઈ, પછી પાછળ મેં જોયું નહીં. પછી સ્પીડમાં આવ્યા અને બોલ મેરે કો મને એવું કહ્યું કે યાર ખડે તો રહો યાર, કે એડ્રેસ પૂછ રહા હૈ. મેં કહું ઠીક હે, બોલો ના. પછી થોડીક આગળ જઈને એટલે બાઇક એમને આગળ એક આડી કરી દીધી અને મને ઘેરવી લીધો અને સીધું કશું બોલ્યા જ નહીં. પછી સીધું એક અ, અ, કડું કાઢી અને એક ભાઈ કડું કાઢીને માથામાં માર્યું અને બીજો એક ભાઈ ખંજર કાઢીને બોલ્યો કે આ ઠાકોરભાઈ ખતમ કરી દઉં.
શું લાગે છે, કોણ હશે આ લોકો?
આ અમારે ઘરની જ મેટર છે ને એમને મારા કાકા જ છે, એ અદાવત વારવા અને એમનો જીવલેણ હુમલો કરવા હતું આ કરેલું છે. અને પહેલાં આજથી પંદર વીસ દિવસ પહેલાં હતો, હું જ્યાં સ્ટેન્ડથી ચડું છું ને ત્યાં એમને સવારમાં સાત વાગે સ્ટેન્ડ પર શું કામ હોય?
કેટલા
બસમાં ચડું ને ત્યાં આગળ એ પંદર વીસ દિવસ પહેલાં ત્યાં આગળ ફોન પર વાતો કરતા હતા અને ત્યાં આગળ વાતો કરતા કરતા મને ઓબ્ઝર્વેશન કરતા હતા અને પછી જ્યારે હું બસમાં ચડ્યો ને પછી નીકળી ગયા.
કેટલા લોકો હતા?
અત્યારે ચાર લોકો હતા અને બે બાઇકો હતી, સ્પ્લેન્ડર બાઇક હતી.
ઓળખો છો તમે એમ?
ના, એમને શકલથી ઓળખી જવું, પણ આ ફર્સ્ટ ટાઈમ જ જોયેલા છે મેં એમને.
કેટલું માર્યું છે તમે?
મારવામાં તો એમને ઘેરી લીધો, બે કડા કડાથી બે હવાર કરે ને પાછળ એમાં ત્રણ એક એપ્રોક્સ ટાંકા આવ્યા છે. આ આંગળી ડેમેજ થઈ છે અને આ આંગળી ડેમેજ થઈ છે. અને જેવું મારવા છે ખંજર કાઢ્યું ને એટલે પછી હું ગટરમાં પીછો છોડાવીને ગટરમાંથી ગટરમાં નાઠો અને રોડ પર ના નાઠો. પછી આ આગળ જતો રહ્યો ને એટલે પછી બાઇકો બીજી આવી ને એટલે પછી રિટર્ન થઈ ગયા. પર અને મારા પર્સમાં વીસ હજાર જેવા હતા, એ પૈસા તો એમને કાઢી લીધા છે.